એકતા ની જરૂર છે મારા રામ સંતો આપડો એક કસ કાઠિયાવાડ સૌરાષ્ટ્ર ની ધરતી તમે જોવો એક દ કિલોમીટર હાલો આ લ્યો આપણે હું વાળ્યું નથી હમણાં બાપુએ વાત કરી કળિયુગ વાત કરી એ તો જીવતા નથી આવડતું એને કળિયુગ છે બાકી બાપુ સતયુગ કરતા બાપુ સોગનો બાપુ મને તેમ થાય કે આ યુગ છે હે સતયુગમાં માં હરિચંદ્ર રાજા કે બૈરું વેસવું પડ્યું આપડો હજી ક્યાં વારો આવ્યો એટલે હું ખોટું કળિયુગમાં હે અહીંયા કોઈ ખિસ્સામાં હાથ નાખવાનો ચા મળે રોટલા મળે ખાટલા મળે ગોદડા મળે પંખા મળે શું ઘટે છે ધંધો ન કરો આવડા જીવતા નથી આવડતું છે બાકી બાપુ કોઈ થીગડા વાળું લુગડું પહેર્યું હોય તો મને દેખાડો તો એ કોઈક કોઈ કે અમારા ઘરમાં હાજનું છે હવારનું નથી એવું ઘર હોય દેખાડો તો અરે જીવવા જેવું આવ્યું છે મને તો એમ થાય કે હા હમણાં મરી જાય છે ખબર નહીં પડે આવો સમય જ નહીં મળે ને કેવો સમય વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતું થાય હિલોળા કરે એવું મળ્યું છે આમાં જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું તમે ઇતિહાસ તો આપણા જોવો પણ તમને અને મને મહાપુરુષોએ જે ગ્રંથો બનાવ્યા શાસ્ત્રો બનાવ્યા વેદ બનાવ્યા પુરાણ બનાવ્યા એની તમને મને શાન માટે કે મારક બતાવવા માટે સદગુરુ સદગુરુની જરૂર શું કામ પડે તમને રૂપિયા રડતા નથી આવડતું ખાતા નથી આવડતું જીવતા નથી આવડતું કપડાં પહેરતા નથી આવડતું શું કરું જરૂર શું છે સદગુરુ સિવાય બાબુ તમારી ઓળખાણ નો થાય ખોટી વાત છે કોઈ એમ કેતું હોય ને આ બુદ્ધિ નો વિજ્ઞાન નો વિષય જ નથી આ બુદ્ધિ ના બારણા બંધ થઈ જાય ને વિજ્ઞાન આપણું ખૂટે ને પછી આનો ગણે મંડાય ભજન આગી વાત છે ભજન ભજન એમ સમજાવે નહીં અને સમજાય તો અમને કોઈ બોલાવો હોય નહીં ને તમે અને આ સને ભગત હોય દાતાર હોય સુરવીર હોય સંત હોય જતી હોય સતી હોય જન્મે બને નહીં અને બનતા હોત ને તો બધાએ બનાવી દે કે રોજ મારો છોકરો જઈ પ્રોગ્રામમાં જઈને બે લાખ લઈ આવે એમ નથી એક કપાતર હોય ને ગામમાં એક એ કપાતર એ જન્મથી જ હોય નથી ઘણા કે સારો હતો બગડી ગયો આ બગડેલો જ હતો તમે ઓળખવા મોડું કર્યું બગડેલા હોય બગડેલા જ હોય મહાપુરુષો તમને મને સહન કરે રામાયણ ગીતા ભાગવત તમારી ગ્રંથો પડ્યા હોય તમને આ જો રામાયણ છે ને મહાભારત છે રામાયણ મહાભારત બે મહાપુરુષો બનાવ્યા પણ એ તમને એક માર્ગ બતાવવા માટેના ગ્રંથો છે દીકરા કેવા હોય ભાઈઓ કેવા હોય મા બાપ કેવા હોય દીકરી કેવી હોય કે જોવું હોય તો રામાયણ માં અને રળેલું ન ખાવું હોય મહાભારત માં જોવો એટલે બધા ઠેકી ઠેકીને એવું જ કરે નથી કરતા તારે નથી દેવું નથી દેવું જ કરે ને કૃષ્ણ પરમાત્માએ દુર્યોધનને આ જ કીધું તું કે પાંચ ગામ આપો હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો પણ આ પાંચ ભાઈ છે ખાવું શું એ કે હોના ને અણી જેટલું નથી એ કે બાચવું પડશે કે બાચવું છે હવે કૃષ્ણ પરમાત્મા ભલામણા ગાંડો હોય છે ઈ એવી મહાપુરુષ ભીષ્મ જેવાની હાજરી હોય અને યુદ્ધ ન રોકી શકે તો આપણા છોકરા કદાચ માથા પાડી દે તેમાં શું ફેર પડે આપણે છે ને આપણા છોકરા હારે સમય જ સમય નું કામ કરે છે મારી તમારી કોઈ તાકાત નથી કોઈ એમ કહેતો હોય કે અમે બળવાન છીએ ના ખોટી વાત છે સમય તમારા કરતા બળવાન છે ઘણા અત્યારે અમારો તો કારણ કે અમે પેલા ધોકા જ પસાડ્યા છે નકર અમારો જેસલ સલ કરતા ખરાબ ઇતિહાસ છે મારા મૂળજી ભાઈ બાળાના સરપંચ ને આ બધા અમારા જૂના મિત્રો છે બધા આ બધા અમારી ડિટેલ જાણે છે એ તો એ સારું છે મુંગા રહે છે નકર એ બધાને ખબર છે કે આ હો ઉંદર મારીને મિન્યુ બેઠી પાઠી પણ બાપુ વળાંક મારી જવાય સમય આવે ને વળાંક મારી જવાય કચ્છનો બારવટીઓ બાપુ જેસલ જાડે જો સતી તોરણને લઈ અને મધ્ય દરિયામાં જયારે પૂગ્યા ને વાત લાંબી છે ટૂંકામાં કહું પણ મધ્ય દરિયામાં પૂગે પવન ની દિશા બદલાવી ખરડા જેવડા જેવડા મોફા મીડા નું લડવા તેથી કચ્છ કાળો નાગ બાબુ બરફ ની ઢોગળે ડોગળે મીડો રોવા તોરલ તોરલ હમણાં બુટી જાય ને હમણાં મરી જાવ તારે ચોરલ કેસે જાડેજા તમે કેતા તા ને મારી તલવાર જેટલી તાકાત કોઈ નામ નથી આ દરિયાનો મડો મોટો કાપ પા હમણાં પૂગી જાય છે તમે જેને માયરાની બધા ને જીવવું તું લોહી ની સીડી ઉડે માં મજા આવતી હતી ને મરી જાવ વહેલું મોડું મરવાનું તો છે મરી જાવ પણ મરવું એમ હેલું છે આ બધા તમે આ સ્થિર થઈ ગયા છો પણ હમણાં કાળો નાગ નીકળે જોઈ ઉભાઈ રહ્યો મને હા ભળવા દગ મરવાનું છે બધા ખબર છે કે મરવાનું છે એક દીક મોત બાપુ બધાને ખબર છે કે અઘરું છે અને આવવાનું છે વાત પાકી સો છે કચ્છનો નો બાર વટીયો બાપુ ચારે બાજુ નજર કરીને આરો નો દેખાણો તોરલ પાય બાપુ રોવે છે તોરલ તોરલ મને ખબર નહોતી મોત આવી ઉઘરાણી કરશે તું મને આમાં બચાય તું મને બચાય ને તેથી તોરલ કહેશે જાડેજા જાડેજા અલગ ધણીને યાદ કરો હું તમારી ભેળી છું ગભરાવમાં હમણાં મારો નાથ પુગાડી દે રોવામાં હારા હારા રોવે એટલા માટે મહાપુરુષો કહે છે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા ચોવીસ કલાકમાં કઈ કરજો નકશેલે રોતા નહીં આવડે રોતા પછી કરશું પછી કરશું હવે ફળાય ગયો ફૂટી જાય ખબર નહીં પડે પછી કીધી સમય ની ભલીહારી સમય મળ્યો છે બસ મોજ કરી લ્યો ગંગા સતી ની વાણી કહે છે એકવી હજાર છસો શ્વાસા બાપુ આ બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે ચા જઈને ગોતવાનો હરિદ્વારવાળા કે દ્વારિકા જવું છે ને દ્વારિકાવાળા કે મથુરા જવું છે ઓલા પાવાગઢ જાઉં ને કે દુલા રણુજા જાઉં તો હાચું ચા છે એ તો કહો છે અહીંયા કોઈ ગોતતું નથી અરે આવા સંતોના સાનિધ્યમાં બેહવા મળે મેં હમણાં કીધું તું ભજનમાં બેઠા હોય ને ભજનમાં તો ચાનીએ જરૂર ન પડે બંગાવું ન આવે ને ઘડિયાળમાંય ન જોવું પડે બાપુ દી ઉકે એને ભજનમાં બેઠા કહેવાય એક બેન હતા ને બાજુના ગામમાં કથા બેઠી તે એના ઘરવાળાને કે बाजू ગામમાં કથા છે તે હું કે હાંભળવા જઉં ઈ કે ભાઈ જા ને ત્યાં જઈને પછી હાજે બેન આવ્યો ને એના ઘરવાળા કીધું કથા આબળવા જઈતી તો કે હા તો કે હું બાપુ વાંચતા હતા ઈ કે પણ માંડવા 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 ઈ કે પણ બાપુ હું વાંછતા થી તો કે એ કે એટલું બધું રાં તેલું કેટલું બધું ખાય ને કેટલા માણા ઈ કે પણ બાપુ વાંછતા થી તો કે કે ઈ કે એટલા બધા માણામાં થોડું સંભળાય નકરી બાર બારે જ રખડી કથામાં બેઠી જ નહીં તો કથા જ્યાંથી મલ્પા બેહે ભલા એમાં આપણે બધા બહાર જ રખડીએ છીએ માલપા હજી આપણે કઈ ઉતરતું જ નથી ભજનમાં બેઠા હોય ને પછી બધા એમ કે મજા મજા આવી આવી યાદ કઈ કઈ નો રહો જીવ એટલે મહાપુરુષો વાણીમાં ખૂબ શાન કરી છે કે કાચો પારો લક્ષ્મણ જાણજો જેવા તેવાથી જીરવો ન જાય પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી આ ઠામ વિના નો ઠેરાય મારા રામ આની માટે ઠામ બનવું